પોરબંદરના બડા પંથકમાં ફૂડ પોઈઝનિંગની એક ઘટના સામે આવી છે, જેમાં ખંભાળા ખાતે સરકારી કન્યા છાત્રાલયની છાત્ર બીમાર પડી જતા તાત્કાલિક સારવાર માટે રાણાવાવના આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાઈ હતી. રાણાવાવ તાલુકાના ખંભાળા ગામે કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલય આવેલી છે. સરકાર દ્વારા સંચાલિત આ છાત્રાલયમાં લગભગ એકસો પચીસ જેટલી વિદ્યાર્થીનીઓ રહે છે. આ વિદ્યાર્થીનીઓ અલગ અલગ શાળામાં અભ્યાસ કરે છે. જરૂરિયાતમંદ વિદ્યાર્થીનીઓ માટે સરકાર દ્વારા આ છાત્રાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગઈ રાત્રે જમ્યા બાદ આજે સવારે આ છાત્રાલયની સત્તર જેટલી વિદ્યાર્થીનીઓ બીમાર પડી જતા તાત્કાલિક સારવાર માટે રાણાવાવના આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી, જેમાં મોટાભાગની છાત્રાઓને પેટમાં અને ગળામાં તકલીફ ઊભી થઈ હતી. આ છાત્રાઓમાંથી ત્રણ જેટલી છાત્રાઓને દાખલ કરી સારવાર આપવામાં આવી હતી.
હું Doctor Kishan Rugani, in-charge superintendent, C H C Ranavav. આજે સવારે ખંભાળા કસ્તુરબા ગાંધી બાલિકા હોસ્ટેલમાંથી સત્તરેક જેટલી છોકરીઓ આવી હતી. એમને બધાને ઉલટી, સેજ પેટમાં દુખાવો એવું સામાન્ય કમ્પ્લેન હતી. એમાંથી બે છોકરીઓને બીપી ઓછું થતા બાટલા ચડાવેલ હતા. બાકી બધાને સામાન્ય દવા આપી ને સારવાર આપી છૂટા કરેલ હતા. અત્યારે બધી છોકરીઓની સ્થિતિ સામાન્ય છે, સાધારણ છે, કોઈને ગંભીર તકલીફ નથી અને કોઈને રિફર કરેલ નથી.
આ થવાનું કારણ શું હતું સાહેબ?
ખાવામાં કંઈક આવી ગયું હોઈ શકે, કાં પાણીના કારણે હોય થયું હોઈ શકે.
મારું નામ વાઢેર પરિતાબેન. હું કેજીબીવી ખંભાળામાં આસિસ્ટન્ટ વોર્ડન તરીકેની ફરજ બજાવું છું. રાત્રે છોકરીઓને જમવામાં ફૂડ પોઈઝનિંગ થતાં છોકરીઓને સારવાર હેઠળ પીએચસી સેન્ટર રાણાવાવ લઈ આવવામાં આવી છે.
અત્યારે છોકરીઓની સ્થિતિ કેવી છે બેન?
અત્યારે સારું છે બધી દીકરીઓને, ત્રણ દીકરીઓને બોટલ ચાલુ છે.
આ ઘટના બનતા આરોગ્ય અધિકારી તપાસ માટે ખંભાળા છાત્રાલય ખાતે દોડી ગયા હતા. ડોક્ટરના જણાવ્યા મુજબ ખોરાક અથવા તો પાણીના કારણે અચાનક આ છાત્રાઓ બીમાર પડી હોવાનું પ્રાથમિક નિદાનમાં જણાઈ રહ્યું હતું. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.